બધા ચાટને ટક્કર મારે એવા રસિયા ગાંઠિયા. તો ચાલો આજે આપણે જાણીશું કે આ રસિયા ગાંઠિયાને કઈ રીતે બનાવવા અને બાળકોથી લઈ અને બધાને ચોક્કસ પસંદ આવશે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો રસિયા ગાંઠિયા બનાવવા માટે મેં લસણિયા ગાંઠિયા લઈ લીધા છે. આ ગાંઠિયાનો વિડીયો મેં પહેલેથી જ મારી ચેનલમાં મૂકેલો છે અને લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણે આવી રીતે કોઈપણ વાસણમાં જરૂરિયાત મુજબ ગાંઠિયા ઉમેરી દેવાના છે. સાથે હવે આપણે જ્યાં ભાવનગરી મોરા ગાંઠિયા આવે છે તેને ઉમેરી દેશું. આપણે મોરા ગાંઠિયા થોડાક જ ઉમેરશું. સાથે હવે ઝીણી કાપેલી આવી રીતે ડુંગળી ઉમેરી દેશું. તમે લીલી કે સૂકેલી કોઈ પણ ઉમેરી શકો છો. સાથે હવે ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દેશું અને સાથે હવે આપણે આ આંબલી અને ગોળની ખાટી મીઠી ચટણી ઉમેરી દેશું. આ ચટણીની રેસીપી પણ મારા ચેનલમાં મૂકેલી છે, તેની પણ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમારે જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. સાથે આ દહીં અને લીલા ધાણાની ચટણી છે તેને પણ આપણે ઉમેરી દઈએ અને હવે આપણે બધું મિક્સ કરી લેશું. ને આમાં આપણે ચટણીનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. તમે જોઈ શકો છો કે ફટાફટ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરીશું. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. હવે ઉપરથી આપણે ઝીણી સેવ ઉમેરીશું, થોડીક આપણે આંબલીની ચટણી ઉમેરીશું અને થોડીક આપણે કોથમીર અને દહીંની ચટણી ઉમેરીશું. થોડીક આપણે ડુંગળી ઉમેરી અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા રસિયા ગાંઠિયા. અને તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર જણાવજો. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.